ઘરમાં મરણ થાય ત્યારે સ્ત્રીઓના નાકના દાગીના કેમ ઉતારવામાં આવે છે તેનું રહસ્ય જાણીને તમે ચોંકી જશો. શું તમે ક્યારેય ધ્યાન આપ્યું છે કે જ્યારે ઘરમાં કોઈનું અવસાન થાય છે ત્યારે સ્ત્રીઓના નાકના દાગીના તરત ઉતારી લેવામાં આવે છે? એવો સમય હોય છે કે બધાની આંખોમાં આંસુ હોય છે, ઘરમાં શાંતિ છવાયેલી હોય છે, પણ એ વચ્ચે એક ખાસ વિધિ કરવામાં આવે છે, નાકના દાગીના ઉતારવાની. ઘણા લોકો માને છે કે આ માત્ર પરંપરા છે, પણ હકીકતમાં એ પરંપરાની પાછળ એવી આધ્યાત્મિક અને ઉર્જાત્મક શક્તિઓ છુપાયેલી છે જે માનવ જીવન અને આત્મા બંનેને સ્પર્શે છે. આ નાની લાગતી વિધિ હકીકતમાં એક મોટો સંદેશ આપે છે, જીવન અને મરણ વચ્ચેના સૂક્ષ્મ જોડાણનો. જ્યારે કોઈ આત્મા એક દુનિયામાંથી બીજી દુનિયામાં જાય છે, ત્યારે ઘરની સ્ત્રીઓના દાગીના ઉતારવાનું કારણ માત્ર દુઃખ વ્યક્ત કરવું નથી, પણ એ એક ઉર્જાનું પરિવર્તન દર્શાવે છે. હા મિત્રો, આજે આપણે જાણવાના છીએ એ રહસ્ય જે પેઢીઓથી ચાલતું આવ્યું છે, સ્ત્રીઓના નાકના દાગીના ઉતારવાની પાછળનું ધાર્મિક, વૈજ્ઞાનિક અને આત્મિક કારણ. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Life Changing 9192 ચેનલમાં, જ્યાં આપણે જીવન, ધર્મ અને આધ્યાત્મના એવા રહસ્યો જાણીએ છીએ જે આપણી દૈનિક પરંપરાઓમાં છુપાયેલા છે. આપણે સૌએ જોયું છે કે જ્યારે ઘરમાં દુઃખનો સમય આવે છે ત્યારે અનેક પ્રકારની વિધિઓ કરવામાં આવે છે. દરેક વિધિની પાછળ કોઈને કોઈ ઊંડો અર્થ, વૈજ્ઞાનિક કારણ અને આધ્યાત્મિક જોડાણ છુપાયેલું હોય છે. તેમ જ એક પરંપરા છે સ્ત્રીઓના નાકના દાગીના ઉતારવાની. ઘણા લોકો માને છે કે એ માત્ર રિવાજ છે, પણ એ આપણા શાસ્ત્રો, વાસ્તુ અને તંત્રશાસ્ત્ર મુજબ આ એક શક્તિશાળી ઉર્જાત્મક પ્રક્રિયા છે. જ્યારે ઘરમાં કોઈનું અવસાન થાય છે ત્યારે વાતાવરણની ઉર્જા બદલાઈ જાય છે અને એ સમયે સ્ત્રીઓના દાગીના શરીર સાથે જોડાયેલી ઉર્જા પર અસર કરે છે. આ વિડીયોમાં આપણે સમજીશું કે આ પરંપરાનું મૂળ ક્યાંથી આવ્યું, તેનું ધાર્મિક, વૈજ્ઞાનિક અને આત્મિક મહત્વ શું છે અને આપણા પૂર્વજોએ કેમ આ નિયમને શોક વિધિનો મહત્વપૂર્ણ ભાગ બનાવ્યો છે.
ચાલો મિત્રો, હવે આ રહસ્ય વિધિ પાછળનું સાચું તાત્વિક કારણ સમજીએ. જ્યારે કોઈ પ્રિયજન પોતાના જીવન પ્રવાસની અંતિમ યાત્રા પૂરી કરીને પરમ શાંતિમાં વિલીન થાય છે, ત્યારે ઘરમાં શાંતિ અને સંવેદનાનો માહોલ છવાય છે. એ ક્ષણ એવી હોય છે જ્યાં દરેકનું મન એક અજાણી શૂન્યતા અનુભવે છે. એ સમયે ઘરમાં સ્ત્રીઓને નાકના દાગીના ઉતારવા કહેવામાં આવે છે. દેખીતી રીતે એ માત્ર પરંપરા લાગે છે, પરંતુ એ પાછળ ઘણા આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક કારણો છુપાયેલા છે. ભારતીય સંસ્કૃતિમાં દરેક રિવાજ કોઈ કારણ વિના બન્યો નથી. દરેકમાં ઊર્જા, માનસિકતા અને આત્મિક સંતુલનનો વિચાર સમાયેલો છે. જ્યારે ઘરમાં કોઈ વિદાયની ઘટના બને છે, ત્યારે વાતાવરણમાં ભારેપણું અને ગંભીરતા આવતી હોય છે. એ સમયે સ્ત્રીઓના શૃંગાર ચિહ્નો, ખાસ કરીને નાકના દાગીના ઉતારવાનું કહેવાય છે, કારણ કે નાકનું શૃંગાર સુહાગ, આનંદ અને જીવનના ઉત્સવનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે એ ક્ષણ જીવનની વિદાયની હોય છે. એટલા માટે શૃંગાર ઉતારવું એ માનવીની આંતરિક ભાવનાનું પ્રતિબિંબ છે. એ મનને શાંત રાખે છે અને આધ્યાત્મિક રીતે એ ક્ષણને સ્વીકારવામાં મદદ કરે છે. ધાર્મિક રીતે જોવામાં આવે તો એ સમયે આસપાસ એક વિશિષ્ટ પ્રકારની ઊર્જા પ્રવર્તે છે. ઘરમાં પવિત્રતા અને શાંતિ જાળવવા માટે મનને સંયમમાં રાખવું જરૂરી બને છે. નાકના દાગીના સોનું, ચાંદી અથવા અન્ય ધાતુની બનેલા હોય છે. આ ધાતુઓ પર્યાવરણની ચુંબકીય અને વીજ ઊર્જા આકર્ષે છે. એ સમયે જો સ્ત્રીઓ આ દાગીના પહેરી રાખે તો ઊર્જા શરીરમાં પ્રવેશી શકે છે, જે મનમાં ઉદાસીનતા અથવા અસ્વસ્થતા પેદા કરે છે. એથી જ આપણા પૂર્વજોએ કહ્યું છે કે એ સમય દરમિયાન ધાતુના દાગીના ઉતારી દેવા. આ માત્ર ધાર્મિક સૂચન નહોતું, પણ ઊર્જા સંતુલન માટેનું વૈજ્ઞાનિક માર્ગદર્શન પણ હતું. વિજ્ઞાનની દ્રષ્ટિએ માનવ શરીર સતત વિદ્યુત ચુંબકીય તરંગો ઉત્પન્ન કરે છે. જ્યારે આસપાસનું વાતાવરણ ભારે બને છે, ત્યારે એ તરંગો પર અસર થાય છે. ધાતુ આ તરંગોને વધુ પ્રબળ બનાવી દે છે.
જેના કારણે સ્ત્રીના શરીર અને મન પર તણાવ વધે છે. નાકના દાગીના ઉતારવાથી આ ચક્રમાં અવરોધ ઊભો થાય છે અને શરીર ફરીથી સ્વાભાવિક સ્થિતિમાં આવી જાય છે. આથી મન શાંત બને છે અને માનસિક ઊર્જા સંતુલિત રહે છે. આ ઉપરાંત નાકના દાગીના ઉતારવાનું બીજું કારણ માનસિક સંયમ છે. એ સમયે સ્ત્રી પોતાના મનને એકાગ્ર કરીને પ્રાર્થના અને શાંતિ તરફ વળી શકે છે. દાગીના ઉતારવાથી એના મનમાં એક પ્રકારની ગંભીરતા આવે છે, જે એ ક્ષણને યોગ્ય રીતે અનુભવી શકે છે. એ શૃંગારના માધ્યમથી વિખરાતા વિચારોને અટકાવે છે અને મનને અંતર્મુખ બનાવે છે. આત્માની શાંતિ માટે મન શુદ્ધ અને એકાગ્ર હોવું જરૂરી છે અને આ પરંપરા એ જ દિશામાં મદદરૂપ બને છે. ગરુડ પુરાણ જેવા ગ્રંથોમાં પણ ઉલ્લેખ મળે છે કે શોક કાળમાં શૃંગાર, સુગંધ અને આભૂષણ ધારણ કરવું એ યોગ્ય નથી. એ સમય આંતરિક ચિંતનનો સમય છે, બહારના દેખાવનો નહીં. નાકના દાગીના ઉતારવાથી સ્ત્રી એ વાતનો સંકેત આપે છે કે હવે એ આનંદથી દૂર રહીને શાંતિમાં છે. આ રિવાજ માત્ર ધાર્મિક નથી, પરંતુ માનવ ભાવનાનું ગહન પ્રતીક છે. શરીરમાં નાકનું સ્થાન શ્વાસ અને પ્રાણશક્તિ સાથે સીધું જોડાયેલું છે. નાક પર દાગીના રહે તો ધાતુની સૂક્ષ્મ ઊર્જા સતત શરીર સાથે જોડાયેલી રહે છે. એ સમયે જ્યારે મન અને આત્મા સંવેદનશીલ હોય ત્યારે એ ઊર્જા અસંતુલિતતા લાવી શકે છે. નાકના દાગીના ઉતારવાથી એ સંપર્ક તાત્કાલિક તૂટે છે અને શરીર તટસ્થ બની જાય છે. આ તટસ્થ અવસ્થા ધ્યાન માટે યોગ્ય ગણાય છે, જ્યાં મન શાંત રહે અને પ્રાર્થનાની શક્તિ વધુ પ્રબળ બને છે. સ્ત્રીઓમાં સ્વાભાવિક રીતે કરુણા અને સંવેદનાનો ગુણ વધારે હોય છે. કોઈ વિદાયની ક્ષણે એ મનથી ખૂબ અસરગ્રસ્ત થાય છે. જો એ સમયે ધાતુના દાગીના પહેરી રાખે તો એ ઊર્જા વધુ ગંભીર બની શકે છે. પરંતુ દાગીના ઉતારવાથી એ મનમાં હળવાશ અનુભવતી બને છે. આ માનસિક હળવાશ એ માટે જરૂરી છે કે તે પોતાના મનને સ્થિર રાખી શકે અને પ્રાર્થનામાં એકાગ્ર રહે.
આજના સમયમાં પણ જો આ પરંપરાને સમજણપૂર્વક અપનાવવામાં આવે તો એ વ્યક્તિના માનસિક સ્વાસ્થ્ય માટે લાભદાયી બને છે. દરેક રિવાજ પાછળ કોઈ ઉર્જાત્મક વિજ્ઞાન છુપાયેલું છે. નાકના દાગીના ઉતારવાનો અર્થ એ નથી કે સ્ત્રી શૃંગાર કરવાની મનાઈ છે. તેનો અર્થ છે એ ક્ષણે પોતાના મનને સ્થિર રાખવું અને જીવનની અનિત્યતા સ્વીકારવી. આ સ્વીકાર જ આધ્યાત્મિક શક્તિનું મૂળ છે. આ રીતે જોવામાં આવે તો આ પરંપરા એક ખૂબ સુંદર સંદેશ આપે છે. જીવનનું સૌંદર્ય બહારના દાગીનામાં નથી, પરંતુ અંદરના શાંતિમાં છે. નાકના દાગીના ઉતારવાનો રિવાજ આપણને એ શીખવે છે કે દરેક પ્રસંગે આપણું મન પરિસ્થિતિ અનુસાર સંયમિત અને સંતુલિત રહેવું જોઈએ. ક્યારે શૃંગાર કરવો અને ક્યારે શાંતિ ધારણ કરવી એ જાણવું એ જ સાચી સંસ્કૃતિ છે. જ્યારે સ્ત્રી એ સમય દરમિયાન પોતાના દાગીના ઉતારીને શાંતિમાં બેસે છે, ત્યારે એ માત્ર એક રિવાજ નથી પાળતી, એ પ્રાર્થનાની એક સ્થિતિમાં પ્રવેશે છે. એ પોતાના અંતરમાંથી એ ઉર્જાને જગાવે છે જે શાંતિ અને સંતુલન લાવે છે. એ ક્ષણે એનું મન પ્રાર્થના બની જાય છે, જે ઘરના દરેક ખૂણામાં શાંતિનો પ્રકાશ ફેલાવે છે. આથી મિત્રો, આ પરંપરાને અંધવિશ્વાસ તરીકે નહીં, પરંતુ આત્મિક વિજ્ઞાન તરીકે સમજવું જોઈએ. નાકના દાગીના ઉતારવા પાછળની વાત એ છે કે શરીર, મન અને આત્મા વચ્ચેનું સંતુલન જાળવવું. એ સમય શાંતિનો છે, ધ્યાનનો છે, પ્રાર્થનાનો છે. જ્યારે મન શાંત રહે છે, ત્યારે ઘરમાં શુદ્ધ ઉર્જા પ્રસરે છે અને દરેક આત્માને પરમ શાંતિનો આશીર્વાદ મળે છે. પરંપરા એટલે સમજ. જો આપણે એને સાચી દ્રષ્ટિથી સમજશું તો જીવનની દરેક ઘટના આપણને કંઈક શીખવતી જશે. નાકના દાગીના ઉતારવાની આ પરંપરા એ જ સંદેશ આપે છે, જ્યાં શૃંગારનો અંત થાય ત્યાં શાંતિનો આરંભ થાય. મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે આપણા ઘરમાં ચાલતી દરેક પરંપરા પાછળ કોઈને કોઈ ઊંડો તાત્વિક અને આધ્યાત્મિક સંદેશ છુપાયેલો હોય છે. સ્ત્રીઓના નાકના દાગીના ઉતારવાની પરંપરા માત્ર દુઃખનો પ્રતીક નથી, પણ એ આત્મિક શુદ્ધિ અને ઉર્જાના પરિવર્તનનો સંકેત છે. આ પરંપરા આપણને શીખવે છે કે મરણ પછી પણ જીવનની એક નવી શરૂઆત થાય છે. સ્ત્રીઓના નાકના દાગીના ઉતારવાનું અર્થ દુઃખના ક્ષણે પણ મન, શરીર અને આત્માને એક નવી ઉર્જા માટે તૈયાર કરવી.
આ વિધિ આપણને યાદ અપાવે છે કે દુનિયાની દરેક વસ્તુ અસ્થાયી છે, પણ આત્મા અવિનાશી છે. જો આપણે આ પરંપરાઓને માત્ર અંધશ્રદ્ધા ન માનીએ અને તેનો સાચો અર્થ સમજીએ, તો એ આપણા જીવનમાં શાંતિ, સમજ અને આધ્યાત્મિક જાગૃતિ લાવી શકે છે. તો મિત્રો, જો આપને આ વિડીયો ગમ્યો હોય તો જરૂર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, કારણ કે અહીં આપણે રોજ એવી જ આધ્યાત્મિક અને જીવન બદલનારી જાણકારી લઈને આવીએ છીએ. ભગવાન આપના જીવનમાં શાંતિ, સુખ અને સમજણ આપે. જય માતાજી.